પાલનપુરમાં જ્યોર્જ ફિફ્થ ક્લબમાં રવિવારે શ્રી સદગુરુ કબીર રામ સ્વરૂપદાસજી ફાઉન્ડેશન પાલનપુર આયોજિત 18મો સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં 25 નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. જેમાં સંસ્થા દ્વારા વરકન્યાને લગ્નના કપડાં સહિત કરિયાવરનો સામાન આપવામાં આવ્યો હતો. જેમાં સંસ્થાના પ્રમુખ સરલાબેન દ્વારા આ લગ્નોત્સવ માટે છેલ્લા 18 વર્ષથી ભારે જહેમત ઉઠાવી અને સમૂહ લગ્ન માટે કાર્ય કરવામાં આવે છે. જોકે દેશ વિદેશના દાતાઓ દ્વારા આ સમૂહ લગ્ન માટે ઉદાર હાથે દાન આપવામાં આવે છે. જેમાં સંસ્થાને રૂપિયા 25 લાખ જેટલો ખર્ચ આવતો હોવાનું જણાવ્યું હતું. જેમાં આ સંસ્થા દ્વારા ગૌશાળા, ગરીબ વિદ્યાર્થીઓના નિઃશુલ્ક અભ્યાસ સહિતના ઘણા સેવાકીય કાર્યો કરવામાં આવે છે. આ સમૂહ લગ્નમાં 5000થી વધુ લોકો માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવે છે.
અમારું ટ્રસ્ટ સદગુરુ શ્રી કબીર રામ સ્વરૂપદાસજી ફાઉન્ડેશન દ્વારા ઘણી બધી વિવિધ સેવાઓ, પ્રવૃત્તિઓ ચાલે છે. એની અંદર સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન પણ એક મુખ્ય સેવા છે, જે અમારા સદગુરુદેવની દયાથી અને અમારા દેશ વિદેશના દાતાઓ તરફથી આયોજન કરવામાં આવે. લગભગ એક લગ્નના અમને 25 લાખ રૂપિયા જેવો ખર્ચો થાય છે, પણ એ બધાનો સહયોગ મળે છે એટલે ટ્રસ્ટ દ્વારા થઈ રહ્યું છે. આ વખતે 18મો સમૂહ લગ્ન હતો. એમાં દર વખતે 25 નવ દંપતીઓ ભાગ લે છે અને બધાયનું જીવન મંગલમય બને એવી બધાયને અમે શુભકામનાઓ આપીએ છીએ. એને ઘરમાં પણ જે જરૂરિયાતની વસ્તુઓ હોય એ પણ આપવામાં આવે છે.